સ્ટોલ લઈને ઊભી રહેશે આખા ભારતમાંથી ભારતના જુદા જુદા સ્ટેટ્સમાંથી મહિલાઓ આવી રહી છે આખું ગુજરાત અમે કવર કર્યું છે વિવિધ પ્રોડક્ટ્સ છે જેન્યુન પ્રોડક્ટ્સ છે અને જેન્યુન મહિલા એન્ટરપ્રિન્યોર છે ઉદ્યોગ સાહસિકો છે તો મારી વિનંતી છે કે આપ સૌ આવો એ એક્ઝિબિશનમાં અને અમે જે એક આ પ્રયાસ કર્યો છે કે બહેનોને એક એવું પ્લેટફોર્મ પૂરું પાડવું જ્યાં એ લોકો પોતાની વસ્તુ પ્રોડક્ટ્સ મૂકી શકે એ મોટું મોટું થતું જાય દર વર્ષે

હેતુ છે કે બહેનોને એક એવું પ્લેટફોર્મ પૂરું પાડું જ્યાં એક કમ્ફર્ટેબલ હોય એમનું કોન્ફિડન્સ બુસ્ટ થાય કે હું બિઝનેસ સારી રીતે કરી શકું છું મારું બિઝનેસ એકલે હાથે કરી શકું છું એ કોન્ફિડન્સ એમનામાં ઊભો થાય એવો એક આ પ્રયાસ છે એવી એક આ સંસ્થા છે કે જે બહેનોને જો બિઝનેસમાં હોય તો એની ગ્રોથ કેવી રીતે થાય જો બિઝનેસમાં નથી તો શરૂ કેવી રીતે કરવું ઉંમરની કોઈ વાનછોડ નથી કે આ હું શરૂ કરી શકું કે નહીં ઘણી બહેનોને એ થતું હોય છે કે ભાઈ હવે હું ચાલીસ ની થઈ ગઈ હવે થશે કે નહીં એ બધી જ જે એમને થોટ્સ છે જે એમનામાં આવે છે એ દૂર કરીને ફૂલ કોન્ફિડન્સ બિલ્ડિંગનો એક પ્રયાસ છે આપ સૌ જાણો છો એમ બહેનો મોટા ભાગે જ્વેલરી ફૂડ ગાર્મેન્ટ હેન્ડીક્રાફ્ટ એ પ્રોડક્ટ્સમાં હોય છે તો અમારો એક એવો પણ પ્રયાસ રહ્યો છે કે જે પ્રોડક્ટમાં એક કોન્ફિડન્ટ છે અને જે પોતે બનાવે છે અને વેચે છે એ જ પ્રોડક્ટ લઈને આ એક્ઝિબિશનમાં ઉભા રહે કારણ કે મારી એક બિલીફ છે કે કોઈ પ્રોડક્ટ નાનું મોટું નથી હોતું એનું માર્કેટ નાનું મોટું હોય છે તો એમના પ્રોડક્ટમાં ભલે ખાખરા હોય કે જ્વેલરી હોય જે હોય એમનું માર્કેટ અમે મોટું કરી આપીએ એ પ્રયાસ આ એક્ઝિબિશનમાં છે મા મોટર સેફ અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે